રીતે કંઈક ક્રોપ ટોપમાં પણ ઘણા જ બધા કલેક્શન અલગ અલગ પેટર્નમાં અવેલેબલ મળી જવાના છે. આ જે કલેક્શન રહેવાનું છે મિત્રો, એ માત્ર ને માત્ર 715 રૂપિયાનું કલેક્શન રહેવાનું છે.
સો હેલો, નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. અને Gujarati છીએ એટલે આપણે ફાયદો તો જોઈએ જ. આજે તમારા માટે એક ફાયદાનો વીડિયો લઈને આવ્યા છીએ. ઘરે જો તમારે લગ્ન હોય અને લહેંગા ચોલી ખરીદી કરવી હોય તો સીધા તમે મેન્યુફેક્ચરર જોડેથી ખરીદી કરી શકો છો. આજે આપણે આવ્યા છીએ સુરતની જાણીતી કંપની કેસરિયા ટેક્સટાઇલ. અહીંયાથી તમે સિંગલ પીસ લહેંગા ચોલી પણ ખરીદી કરી શકો છો જો ઘરે મેરેજ હોય તો. પણ એક જ ક્રાઇટેરિયા રહેવાનું છે, તમારે મિનિમમ 10,000નું પરચેસ કરવું પડશે. એટલે કે તમારે અહીંયા લહેંગા ચોલી સાથે સાથે જો તમારે કોઈને આપવા માટે સાડીઓ જોઈતી હોય તો પણ મળી જવાની છે, બ્રાઇડલ સાડીઓ જોઈતી હોય તો પણ મળી જવાની છે. A to Z વસ્તુ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. તો માત્ર મિનિમમ 10,000નું બિલ બનાવીને તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. લહેંગા ચોલીમાં તમને વાત કરીએ તો આ ટાઈપની લહેંગા ચોલી રહેવાની છે. માત્ર ને માત્ર 750 રૂપિયાથી અહીંયા લહેંગા ચોલીની શરૂઆત થઈ જવાની છે. તો અત્યારે આપણે છીએ એમના લહેંગા ચોલી ડિપાર્ટમેન્ટમાં અને તમને પૂરું કલેક્શન બતાવવાના છીએ, તો વીડિયો પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. ચાલો આપણે જઈએ છીએ હવે અંદર અને આજે આપણા જોડે ફરીથી રહેવાના છે ખુશ્બુ મેડમ અને આપણને પૂરું કલેક્શન બતાવવાના છીએ. સો આપણા જોડે કેટલાથી લહેંગા ચોલી સ્ટાર્ટ થઈ જશે? મેં સાંભળ્યું છે કે માત્ર 750 રૂપિયામાં અહીંયાથી લહેંગા શરૂઆત થઈ જાય છે.
હા સર, 750 રૂપિયા નહીં, માત્ર 715 રૂપિયાથી તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં ચોલીનું કલેક્શન અવેલેબલ મળી જવાનું છે અહીંયા. તો કલેક્શન જે સ્ટાર્ટિંગ રેન્જ છે એક હું બતાવવા જઈ રહી છું. આ જે કલેક્શન રહેવાનું છે મિત્રો, એ માત્ર ને માત્ર 715 રૂપિયાનું કલેક્શન રહેવાનું છે. અને જે કલેક્શન આજના રહેવાના છે એ ખૂબ જ મદદરૂપ તમારા બિઝનેસમાં થાય એ ટાઈપના રહેવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, વિડીયોને જરા પણ સ્કીપ ના કરતા, કારણ કે જે ખાસ કલેક્શન હોય, જે આપણા એરિયામાં ચાલતા હોય એ ટાઈપના કલેક્શન તમે મિસ ના કરી જાઓ એના માટે. તો નેક્સ્ટ જે કલેક્શન રહેવાનું છે, અહીંયા તમને બ્રાઇડલ, ગર્લિશ દરેક પ્રકારના લહેંગા, ક્રોપટોપ બધું જ મળી જવાનું છે. તો આ જે કલેક્શન છે ભાઈ, કેટલું ફાઇન કલેક્શન છે, એકદમ ટ્રેન્ડી કલેક્શન તમને અહીંયા અવેલેબલ મળી જવાના છે. ઘેર પણ તમને પ્રોપર મળી જવાનો છે. અને આ લહેંગાની, આ ચોલીની વાત કરીએ તો તમને સિક્વન્સ પેટર્નમાં, water sequence and shining sequence પેટર્નમાં કલેક્શન મળી જવાના છે. કલેક્શન જો આમાંથી તમને કોઈ ગમતા હોય તો જરૂરથી સ્ક્રીનશોટ લઈ રાખજો. કલેક્શન તો ઘણા જ બધા છે, બધા જ કલેક્શન બતાવવા પોસિબલ નથી, પણ જે નવા નવા લેટેસ્ટ કલેક્શન છે એ જ હું આજે તમને બતાવવા જઈ રહી છું. તો આ જે કલેક્શનની વાત કરીએ તો કલેક્શન જે ઝારખંડ મિરર કહેવાય છે એ કલેક્શન છે. આ ઝારખંડ મિરરનો પૂરેપૂરો ટચઅપ આપેલો છે.
સાથે સાથે તમને ગોલ્ડન આવી રીતે થ્રેડના વર્કનું ટચઅપ કરેલું છે. આમાં તમને ટોન ટુ ટોન દુપટ્ટો અને બ્લાઉઝ પણ તમને આટલો જ હેવી મળી જવાનો છે. અને આ જ બધા જો લહેંગા ચોલીની તમે પ્રાઇસ પણ જાણવા માંગતા હોય તો સ્ક્રીન પર નંબર ચાલુ જ છે, સ્ક્રીનશોટ લઈ અને મોકલો, જોડાઈ જાઓ કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે. તો તમને અહીંયા ક્રોપ ટોપના પણ આવા ઘણા જ બધા કલેક્શન મળી જવાના છે. તો કન્ડિશન મિત્રો એક એટલી રહેવાની છે કે તમારું મિનિમમ પરચેસિંગ જે છે એ 10થી 15 હજારનું હોવું જોઈએ. અહીંયા તમને રિસેપ્શન માટે ક્રોપ ટોપ, ગર્લિશ, બ્રાઇડલ દરેક પ્રકારના કલેક્શન તો તમે જોઈ જ શકો છો કે કેટલા સરસ સરસ કલેક્શન રહેવાના છે. તો નેક્સ્ટ કલેક્શન જે આપણું રહેવાનું છે એ બ્રાઇડલનું રહેવાનું છે અને બ્રાઇડલના કલેક્શનમાં પણ તમને પ્રોપર 9000 વેલ્વેટ જે કહેવાય છે એ વેલ્વેટનું કલેક્શન રહેવાનું છે. કલેક્શનમાં તમને દુપટ્ટા, જી હા, દુપટ્ટામાં પણ તમને બે દુપટ્ટા મળી જવાના છે તમને. તો અહીંયા અત્યારે જે લેટેસ્ટ ટ્રેન્ડિંગમાં જે બ્રાઇડલ કલેક્શન જે રહેવાનું છે એમાં બે દુપટ્ટાનું અત્યારે ખૂબ જ માર્કેટ છે. તો આના વર્કની વાત કરીએ તો તમને પ્રોપર ડાયમંડનું વર્ક મળી જાય છે. 9000 વેલ્વેટ ઉપર ખૂબ જ સરસ એવી પેટર્ન મળી જાય છે. સાથે સાથે તમને ડાયમંડના ટચઅપથી જે ચોલીનો લુક આવવાનો છે એ ખૂબ જ ડિસન્ટ અને ખૂબ જ સરસ આવવાનો છે. અને ફિનિશિંગ પણ તમે જોઈ શકો છો કે પ્રોપર ફિનિશિંગ સાથે તમને આ ચોલી મળી જવાની છે. તો તમે જોઈ શકો છો કે કલેક્શન કેવા કેસરિયા ટેક્સટાઇલમાં મળી જવાના છે. તો જેમ કે તમે જાણતા હશો કે કેસરિયા ટેક્સટાઇલમાં વુમન્સ વેરનું તમને કમ્પ્લીટ કલેક્શન મળી જાય છે. તો મેં તમને એક કન્ડિશન કીધી કે મિનિમમ બજેટ તમારું 10થી 15 હજારનું હોવું જોઈએ, તો તમને લહેંગા ચોલીમાં સિંગલ બ્રાઇડલ પીસ પણ અવેલેબલ મળી જવાનો છે. ખાલી તમારું જે બજેટ છે એ 10થી 15 હજારનું રહેવું જોઈએ. તો આગળ વધીએ આપણે કલેક્શન તરફ. તો તમને આવી રીતે કંઈક ક્રોપ ટોપમાં પણ ઘણા જ બધા કલેક્શન અલગ અલગ પેટર્નમાં અવેલેબલ મળી જવાના છે. તો પિકઅપ એન્ડ ડ્રોપની સુવિધા પણ અવેલેબલ મળી જવાની છે. અને જો ખાસ નોટ કરજો મિત્રો, આમાંથી તમને જો કોઈ પણ કલેક્શન ગમતું હોય તો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. તમે સ્ક્રીનશોટ જરૂરથી લઈ રાખજો અને ઓનલાઈન ટીમ સાથે જોડાઈ અને એની પ્રાઇસ, ફેબ્રિક શું છે, દરેક વસ્તુ તમે ત્યાંથી તમને માહિતી મળી જશે. અને બિઝનેસમાં પણ એડ કરવા માગતા હોય આવા કલેક્શન, તો કલેક્શન તો આ ટાઈપના ઘણા જ બધા મળી જવાના છે. જોઈ શકો છો તમે કે મારી ચારેય બાજુ તમને કલેક્શન જ કલેક્શન જોવા મળવાના છે. ઘણા જ બધા દરેક અલગ અલગ સિલ્કમાં પણ તમને અહીંયા ઘણા બધા કલેક્શન અવેલેબલ મળી જવાના છે. વેલ્વેટમાં અમુક પીસ ડિસ્પ્લે પણ કરેલા છે, પહેરાયેલા છે, તે પણ તમે જોઈ શકો છો. અને આ દરેક પીસ તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળી જવાના છે. તો લઈ જવા માંગો છો આવા પીસ અને તમે બિઝનેસ કરવા માંગો છો તો જોડાઈ જાઓ કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે. હવે જે આપણું ખાસ આજનું જે કલેક્શન રહેવાનું છે, આગળ વધીએ એ કલેક્શન તરફ, કારણ કે બધું જ બતાવવા જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે, માટે જે ખાસ કલેક્શન છે એ બતાવવા જઈ રહી છું. આ જે નેક્સ્ટ જે આપણું કલેક્શન રહેવાનું છે મિત્રો, એ રિસેપ્શન પાર્ટીમાં સૌથી વધુ ચાલે એ ટાઈપનું કલેક્શન રહેવાનું છે. તો કલેક્શન તમે જોઈ શકો છો. આના ફેબ્રિકની વાત કરીએ તો નીટ ફેબ્રિકમાં આ કલેક્શન રહેવાનું છે. સાથે સાથે તમને આવી રીતે સ્ટોનનો ટચઅપ પણ મળી જવાનો છે. સરસ એવી પ્રિન્ટ કરેલી છે, એમાં પ્રિન્ટ ઉપર વર્ક પણ તમને અવેલેબલ મળી જવાનું છે અને ડાયમંડ અને સિક્વેન્સના લુકથી જે ચોલીનો લુક આવવાનો છે ખૂબ જ અલગ આવવાનો છે. આના બ્લાઉઝ અને દુપટ્ટો તમને ટોન ટુ ટોન મળી જવાનો છે. નીટ ફેબ્રિકનું આ કલેક્શન રહેવાનું છે. અને હવે જે કલેક્શનનું તમે ઇંતજાર કરતા હતા, રાહ જોઈ રહ્યા હતા, એ કલેક્શન રહેવાનું છે. આજનું ખાસ કલેક્શન છે, તો જોજો અને કમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમને આ કલેક્શન કેવું લાગ્યું. તો જઈએ આગળ કલેક્શન તરફ. અત્યારે આ કલેક્શન ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુક પર ધૂમ મચાઈ રહ્યું છે, એ ટાઈપનું આ કલેક્શન રહેવાનું છે. વેલ્વેટ 9000 વેલ્વેટ ઉપર આ કલેક્શન છે અને આ શેડ, આ કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં છે. તો કલેક્શનની વાત કરીએ તો જોઈ શકો છો તમે કે ઝરીનું એવું ખૂબ સરસ વર્ક કરેલું છે. સાથે સાથે તમને પિકોકની ડિઝાઇન્સ પણ મળી જવાની છે. તો તમને આમાં પિકોકની ડિઝાઇન સાથે સાથે ફ્લાવરની અને સરસ વેલ પેટર્ન પણ ખૂબ સરસ એવી મળી જવાની છે. કલર કોન્ટ્રાસ્ટ પણ ખૂબ જ સરસ કરવામાં આવ્યો છે અને ગિયર પણ તમે જોઈ શકો છો કે ઓલ ઓવર જે ગિયર રહેવાનો છે એ પણ ખૂબ જ સરસ રહેવાનો છે. હવે આની ખાસ વાત કહું તો આમાં તમને બે દુપટ્ટા મળી જાય છે. જી હા મિત્રો, એક વેલ્વેટનો અને એક નેટનો દુપટ્ટો મળી જાય છે. તો આમાં વેલ્વેટના દુપટ્ટાની વાત કરીએ તો વેલ્વેટના દુપટ્ટામાં પણ તમને જે ચોલીના ચણિયામાં તમને જે બોર્ડર મળી જવાની છે, સેમ એવી જ બોર્ડર તમને દુપટ્ટામાં પણ મળી જવાની છે. જાલ પેટર્નમાં દુપટ્ટામાં પણ તમને વર્ક મળી જવાનું છે અને સાથે સાથે આવી ઝીણી સરસ બુટ્ટી મળી જવાની છે. મરૂન કલર જે ચણિયામાં તમને કલર મળી જાય છે એ જ કલરમાં એમાં વર્ક મળી જવાનું છે. દુપટ્ટામાં દુપટ્ટો મસ્ટર્ડ કલરનો આપેલો છે અને જે બીજો દુપટ્ટો રહેવાનો છે એ મરૂન કલરના કોમ્બિનેશનમાં રહેવાનો છે. દુપટ્ટામાં પણ તમને સરસ એવા ક્રિસ્ટલના સ્ટોનનું વર્ક મળી જાય છે, સરસ ડાયમંડનું વર્ક મળી જાય છે. હવે નેક્સ્ટ દુપટ્ટાની વાત કરીએ તો નેક્સ્ટ દુપટ્ટો જે રહેવાનો છે એ વેલ્વેટનો રહેવાનો છે. વન સાઈડ દુપટ્ટો તમને મળી જવાનો છે. વેલ્વેટ પણ, દુપટ્ટાનું વેલ્વેટ પણ તમને 9000 વેલ્વેટ મળી જવાનું છે. વેલ્વેટના દુપટ્ટામાં પણ તમને આવી રીતે સ્ટોનનું સરસ એવું વર્ક મળી જવાનું છે.
સિક્વેન્સનું પણ વર્ક મળી જવાનું છે અને સાથે સાથે તમને આવી રીતે થ્રેડનું પણ વર્ક મળી જવાનું છે. તો અહીંયા આટલા જ નહીં, આ ટાઈપના ઘણા જ બધા કલેક્શન તમને કેસરિયા ટેક્સટાઇલમાં અવેલેબલ જોવા મળી જવાના છે. અલગ અલગ પેટર્નમાં, અલગ અલગ ફેબ્રિકમાં દરેક કલેક્શન જોવા મળી જવાના છે. તો આ બધા તમે જે કલેક્શન જોયા, આમાંથી પણ તમે કોઈ પરચેસ કરવા માંગતા હોય તો સ્ક્રીનશોટ લઈ લો અને નંબર તો સ્ક્રીન પર ચાલી જ રહ્યા છે. પોતે વિઝિટ કરો છો તો પિકઅપ એન્ડ ડ્રોપની સુવિધા પણ તમને અવેલેબલ મળી જાય છે અને વિડીયો કોલ દ્વારા પણ તમે તમારો ઓર્ડર પરચેસ કરી શકો છો, મંગાવી શકો છો. તો આવા નવા નવા કલેક્શન તમને અહીંયા કેસરિયા ટેક્સટાઇલમાં મળી જવાના છે. અને નવા વિડીયો જોવા માટે જો ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે નવા નવા વિડીયો તમે જોઈ શકો અને તમારા બિઝનેસમાં તમને ખૂબ જ હેલ્પફુલ રહે. જો ઘરે બેઠા પણ તમે ઓર્ડર મંગાવવા માંગો છો તો વિડીયો કોલ કરીને ચોઈસ કરીને પણ તમે મંગાવી શકો છો અને સ્ક્રીન પર નંબર ચાલુ છે, જો મંગાવવા માંગો છો તો કોલ કરો, ડિટેલ્સ લો અને તમારો ઓર્ડર જરૂરથી તમે મંગાવી શકો છો. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।